મફતની મજા નથી મારો બાપ. આમાં બહુ પીડા છે, આમાં બહુ કષ્ટ છે. ઓહો, આ ખેરવા વાળા હું દાદા કાયમ એક વાત કરું છું આપણા બધા ભજનમાં. અરે અરે ના, ધીમે ધીમે મેળ પડી જાય લગભગ. કે અમે દાદાના દર્શન કરીએ, બરાબર છે, અહીં આવી, પણ તમારી ઝાંખી થાય. અમે ઘરે હોઈને તમને યાદ કરીએ ને દાદા, એટલે અમને એમ થાય કે બસ કલપીર દાદા આવી ગયા. બસ આ અમારો ભાવ છે દાદા. એટલે તમે બેઠા હો એટલે એમ થાય કે બસ દાડો હાજર છે, પછી હું ઉપાધિ હોય, ભૂકા કાઢી નાખે બાપુ. અને અમારે તો 8 દી ને 8 દી દિવાળી, દર ગુરુવારે દિવાળી કરે. અહીંથી વાં જાય તો બેટરી હું છે ઉતરે જ નહીં, ચાર્જ જ રહી એકદમ. એટલે કાયમ દિવાળી મારા બાપ. આવી તો કાયમ રે દિવાળી, દિવાળી, દિવાળી. અમારા કલપીર દાદા આવીને આવી રોજ રે દિવાળી. મેં તો કોઈ દી રે હો કોઈ દી ફટક રે ફટકમાં મેં તો ફટક રે ફટકમાં મેં તો ફોડ્યા રે ફટક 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 રે ફટક ફોડ્યા રે ફટાકા, એવા ભભક રે ભડાકે પાડ્યા આનંદ અપાર.
આ ધર્મનું રક્ષણ કર્યું છે. ઠેઠ કાબુલ લગી. અત્યારે અફઘાનથી પાકિસ્તાન બીવે છે. અત્યારે અફઘાન સામે પાકિસ્તાન જો ઢીચણિયા થતું હોય, આ હિન્દુસ્તાનના રાજપૂતોની શમશેર ઠેઠ કાબુલ લગી ઘૂમતી હતી, કાબુલ લગી ફરતી હતી. આ ઇતિહાસ છે સાહેબ. એટલે ઓઢ અક્ષીર છે. જામગના કંઠને જાળવો, હે પથુભાના કલ. દૂધ પીવું પડે, હવે નકરો સા પીવી છે આમાં દૂધ. અને એ પ્લાસ્ટિકની ઓલા.
કુદરતના ખેલ ન્યારા, કુદરતના ખેલ ન્યારા. કાગા નૈન નિકાલ ભરી મન કે તરંગ મારે, મેં તો કદી એમ દેખી સંતો રે. તન કર ગોળો રે ભાઈ, મન કર દારૂ. લગાડે દ્વારકા દ્રષ્ટિ ઠરી છે જામ પર પીવા મદિરા પ્રેમ એ આવી ચડો તુજ છે કોણ છે. સાકી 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 છાતી લગાડે પાગલ છે તમારું ગજવું નથી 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 નથી. જીવન થશે તમાર, જીવન થશે તમાર, તમારું ગજવું નથી.